Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ભારત વિકાસ પરિષદ લગ્ન ગીતોત્સવ કાર્યક્રમ યોજાયો. કલોલ શહેરના પંચવટી વિસ્તારમાં આવેલા અંકિત વિદ્યાલયમાં ભારત વિકાસ પરિષદ કલોલ શાખા દ્વારા લગ્ન ગીતોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા વિસરાતી જતી આપણી પરંપરાગત રૂટીને વાગોળવા તેમજ મોડર્ન સંસ્કૃતિ સાથે પરંપરાગત સંસ્કૃતિનો વારસો જાળવવા અને લગ્ન સંસ્કારનું મહત્વ અને તેની વિધિ સમજવામાં આવી હતી. લગ્ન ગીતોત્સવમાં મુખ્ય મહેમાન તથા નિર્ણાયક તરીકે મનસુખભાઈ પટોડિયા તથા અભયસિંહ ઠાકોર અને શાંતિબેન બારોટ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કલોલ શહેરમાંથી કુલ અલગ અલગ 15 ટીમોએ ભાગ લીધો હતો. બહેનોએ ઉત્સાહભેર લગ્ન ગીતોની રજૂઆત કરી હતી અને લગ્ન પ્રસંગને અનુરૂપ થઈ સૌ કોઈ ઉત્સાહભેર કાર્યક્રમને માણ્યો હતો. કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદ કલોલના પ્રમુખ ગૌતમભાઈ પટેલ તથા મંત્રી હર્ષદભાઈ સોની અને કારોબારી સદસ્ય તેમજ ભારત વિકાસ પરિષદ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.